સુરેન્દ્રનગરના સાયલામાં ચોટીલા હાઈવે ઉપર નવા સુદામડા બોર્ડ પાસે દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે અને પોલીસે દારૂના જથ્થા સાથે બે શખ્સોને પણ ઝડપી પાડ્યા હતા. અને આ દરોડામાં સાયલા પોલીસે 3.37 લાખ રૂપિયાનો દારૂ ઝડપી બે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. અને સાયલા ચોટીલા નેશનલ હાઈવે ઉપર દારૂ, બિયર ટ્રક સહિત રૂપિયા 8.37 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. અને આ મામલામાં અંકલેશ્વરથી ટ્રકમાં પ્લાસ્ટિકની થેલીના ટ્રાન્સપોર્ટની આડમાં દારૂના જથ્થાની હેરાફેરી કરવામાં આવી હતી. સાયલા ચોટીલા નેશનલ હાઈવે ઉપર પોલીસે નવા સુદામડા બોર્ડ પાસે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, ત્યારે પોલીસે ટ્રકને રોકી તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો ઝડપાયો હતો. અને આ મામલામાં પોલીસે પોરબંદરના નરેશ પરમાર અને સબીર યુનુસ હાજી વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.